મોબાઈલનો ઉપયોગ આજે આપણા બધા માટે મજબૂરી બની ગઈ છે. આજકાલ બાળકો અભ્યાસ અને ગેમ રમવા માટે પણ મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે. મોબાઈલ ફોનના આ ચક્રને કારણે ઘરમાં હોવા છતાં બાળકો માતા પિતાથી વિમુખ થઈ રહ્યા છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોને તેમના માતા પિતા સાથે જોડાયેલા રાખવા માટે સુરત શહેરની એક શાળા દ્વારા માતૃ પિતૃ પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળામાં આ કાર્યક્રમમાં અભ્યાસ કરતા પાસઠસો જેટલા બાળકોએ સામૂહિક રીતે યોજાયેલ કાર્યક્રમમાં તેમના માતા પિતાનું પૂજન કર્યું હતું. પૂજનના આ કાર્યક્રમમાં માત્ર બાળકો જ નહીં પરંતુ તેમના માતા પિતા પણ ભાવુક બની ગયા હતા. વાલીઓએ પણ આ પ્રકારની ઇવેન્ટની સરાહના કરી હતી અને જણાવ્યું હતું કે બાળકો તેમના માતા પિતા સાથે મૂલ્યો સાથે જોડાયેલા રહે તે માટે દરેક જગ્યાએ આવા કાર્યક્રમ યોજાવા જોઈએ. તસવીર સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં આવેલી જ્ઞાન જ્યોતિ વિદ્યાલય દ્વારા આયોજિત માતા પિતા પૂજન કાર્યક્રમની છે. શાળામાં અભ્યાસ કરતા લગભગ પાસઠસો હજાર પાસઠસો જેટલા બાળકો એક પંડાળમાં એક જગ્યાએ એકઠા થયા, જ્યાં તેમના માતા પિતાને પણ ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું. માતા પિતા પૂજન કાર્યક્રમમાં બાળકોએ માતા પિતાનું પૂજન શરૂ કર્યું હતું. બાળકોની પૂજાની આ વિધિ જોઈને વાલીઓ પણ ભાવુક થયા હતા. માતા પિતાને ભાવુક જોઈ તેમની પૂજા કરનાર બાળકો પણ ભાવુક થયા હતા. સુરતની જ્ઞાન જ્યોતિ સ્કૂલ દ્વારા આયોજિત આ માતા પિતાની આરાધનાનો આ કાર્યક્રમ એક અનોખો કાર્યક્રમ કહી શકાય, કારણ કે આજે જે રીતે મોબાઈલ આપણી વચ્ચે પ્રચલિત છે, અભ્યાસમાંથી માંડીને ગેમ રમવા સુધી બાળકો તેમના મોબાઈલમાં જ ખોવાયેલા હોય છે, ત્યારે કેટલીક જગ્યાએ તેમના મૂલ્યોનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. બાળકોમાં સારા સંસ્કાર કેળવાય અને માતા પિતા પ્રત્યે પ્રેમ રહે તે હેતુથી સુરત શહેરની જ્ઞાન જ્યોતિ વિદ્યાલય દ્વારા માતા પિતાની સામૂહિક પૂજાનો કાર્યક્રમ યોજાયો હતો.
ભાઈ નકુમ છે, જ્ઞાનજ્યોત વિદ્યાલય ગોડાદરા ડાયરેક્ટર. આજે જ્ઞાનજ્યોત વિદ્યાલય દ્વારા જ્ઞાનજ્યોત વિદ્યાલયના અઢાર વર્ષ પૂરા થાય છે, એના ઉપલક્ષમાં માતૃ પિતૃ વંદના કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ રાખવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે, આજે બાળકો માતા પિતાથી બાળકો અને માતા પિતા વચ્ચે જે અંતર વધી રહ્યું છે એને ઘટાડવા માટેનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. આજે આજના યુગમાં, મોબાઈલના યુગમાં અને સાથે સાથે જે આ યુગ જે જેવી રીતે ડેવલપ થઈ રહ્યો છે સમય, એની સાથે સાથે બાળકો અને માતા પિતા વચ્ચેનું અંતર ખૂબ જ ઘટી રહ્યું છે અને વધી રહ્યું છે, અને એ અંતર વધવાને કારણે અનેક સમસ્યાઓ વધી રહી છે. ઘરની અંદર કંકાસ વધી રહ્યો છે. માતા પિતા અમારી પાસે આવીને ફરિયાદ કરતા હોય કે અમારું બાળક અમારી વાત માનતું નથી. તો આવા બધા પ્રશ્નોનું આજના કાર્યક્રમમાં નિરાકરણ થવાનું છે. કેમ કે આજના આજે અમારી સ્કૂલની અંદર જાણીતા મોટિવેશનલ સ્પીકર અને વંદન કાર્યક્રમથી ખૂબ જ જેઓ જાણીતા થયા છે એવા મનીષભાઈ વઘાસિયા આજે અમારી કાર્ય અમારી સ્કૂલના કાર્યક્રમના મુખ્ય અતિથિ છે અને જેઓ દરેક માતા પિતાને પોતાના બાળકો સુધી પહોંચાડશે.